હવે જોઈએ વિગતવાર સમાચાર તો અમદાવાદમાં નકલી અધિકારીનો રોફ જમાવવાનો શોખ પોલીસે ઉતાર્યો. રાજેન્દ્ર ત્રિવેદી નામના ઠગબાજના ખેલ પર પોલીસે પડદો પાડ્યો. સરકારના અનેક વિભાગના નકલી અધિકારી બનીને કેટલાય લોકોને ચૂનો ચોપડ્યો. નકલી જેલર બનીને કેદીઓના પરિવાર પાસેથી પણ રૂપિયા પડાવ્યા. સુરતની લાજપોર જેલના નકલી જેલર બનીને કેદીઓના પરિવારને પણ ન છોડ્યા. પરિવારના લોકોએ તપાસ કરતા નકલી જેલરનો ભાંડો ફૂટી ગયો. આરોપી અમદાવાદમાં હોવાની બાતમી મળતા જ એલસીબીએ દબોચી લીધો.
કરનાર છે એ રાજેશભાઈ ઉર્ફે રાજુ ઉર્ફે ચકો ઉર્ફે દત્તા નરેન્દ્રભાઈ ત્રિવેદી નામનો વ્યક્તિ કે જે જેલની અંદરથી જ્યારે કોઈ કાચા કામનો કેદી અંદર ગયો હોય ત્યારે એના પરિવારજનોને કોલ કરી પોતે જેલર છે એવી ઓળખ આપી અને જેલની અંદર એને ટિફિન પહોંચાડવું, સારા બેડની વ્યવસ્થા કરવી અથવા અન્ય કોઈ સુવિધા આપવી, અને જો એવું ન આ લોકો એ બાને જો પૈસા ન આપે તો એને ધાક ધમકી આપવી કે તમારા જે રિલેટિવ છે કે જે કાચા કામના કેદી તરીકે જેલમાં આવેલા છે તેઓને ટોર્ચર કરવામાં આવશે, હેરાન કરવામાં આવશે, એવી રીતના કોલ કરી અને ખોટી પોતાની જેલર તરીકેની ઓળખ ઊભી કરી અને જે કેદી તરીકે જનાર છે તેમના પરિવારજનો પાસેથી પૈસાની માંગણી એનો મેઇન ઉદ્દેશ્ય રહેતો.
તો સાંભળ્યું તમે, આ જે તમે પોલીસના જાપ્તામાં જોઈ રહ્યા છો એ શખ્સનું નામ છે રાજેન્દ્ર ત્રિવેદી, જે પોતાને અધિકારી ગણાવતો હતો, જેલર ગણાવતો હતો અને લોકો સાથે ઠગબાજી કરતો હતો. રાજેન્દ્ર ત્રિવેદી નામના ઠગબાજીના ખેલ પર પોલીસે આખરે પડદો પાડ્યો છે. સરકારના અનેક વિભાગના નકલી અધિકારી બનીને આ શખ્સે કેટલાય લોકોને ચૂનો ચોપડ્યો છે. તો આ જે આરોપી છે ફોન કરીને લોકો સાથે કેવી રીતે છેતરપિંડી કરતો હતો, લોકોને પોતાના ઝાંસામાં કેવી રીતે ફસાવતો હતો, આવો સાંભળીએ.
હા, સુરત લાજપોર જેલર સાહેબ બોલું છું જેલમાંથી.
હા.
હા, તમારો સ્મિત આવ્યો ને ઘોડા ધોળકિયા, એ નંબર આપતો હતો મને.
બરાબર.
હું જેલર સાહેબ બોલું છું, એમના મિસિસ બોલો છો ને?
હા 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 હા.
હા, તો મને કીધું હતું કે મારા મિસિસને કહી દેજો સાહેબ કોઈ ચિંતા કરે નહીં, એમને વીઆઈપીમાં રાખ્યા છે અને જમવાનું ટિફિન ચાલુ કરી દીધું છે.
બરાબર.
હાલો હાલો, મારો અવાજ સંભળાય છે બેન?
હા હા હા.
એમને ટિફિન ચાલુ કરી દીધું છે, ગાડલું ગોદડું બહારથી મગાવી દઉં છું અને વીઆઈપીમાં રાખ્યા છે સ્મિતભાઈને.
બરાબર.
અને મને કીધું હતું કે મિસિસને સાહેબ કહેજો ગૂગલ પે કરવાનું છે બેન.
કેટલું?
પેમેન્ટ 15,000 જ્યાં સુધી રહેશે ને ત્યાં સુધી બધો ચાર્જ.
કેટલા દિવસ રહેવાનું છે?
હવે મહિનો 2 મહિના તો રહેશે ને, 2-3 મહિના. જો ભગવાન કરે તો 90 દિવસ તો પાકા જ બેન.
90 દિવસ?
હાલો.
હમ.
હાલો.
બરાબર, હા.
હવે બેન, મને કીધું તું નંબર લખો, એમાં ગૂગલ પે કરો બેન.
હા, કરું.